ખેડૂતોએ શું કરી અને રિઝલ્ટ માટે બીજા ખેડૂતોને તમે આ પ્રોડક્ટ વિશે શું ભલામણ કરી શકો?
પ્રોડક્ટ એકદમ વાપરે જેવી.
બરાબર.
અને મેં બે વખત આમાં વાપરી છે.
હા હા
કોઈ જાતનું ખાતર નથી મેં પાયું કે મોરેસ્યું છે કે આ છે તે છે, અને ઉપરથી કોઈ છંટકાવ નથી કર્યો. છંટકાવ કયો કર્યો છે કે એક વખત સિંગને રોકવા માટે અને બે વાર ખડની દવા છાંટી છે આમાં.
બરાબર. બરોબર. હમ હમ
બાકી બીજું કોઈ ખાતર નથી દીધું, કોઈ એવી દવા નથી છાંટી ફૂગનાશક કે આ તે કાંઈ.
હમ
બે વાર આ મલ્ટી kit પાય કે આ વાપર્યા જેવી વસ્તુ છે કે આપણે સાણિયું ખાતર ન ભરાતું હોય.
તો તમને બીજા બરોબર.
હું તો આમાં ખાતર મેં કોઈ જાતનું નાખ્યું નથી, જે પાયાનું આપ્યું હતું એ જ 12 32 હોલ.
હમ હમ બરોબર છે.
બાકી ઉપરથી કોઈ આપ્યું છે કે પછી કોઈ
આ મરસીના પાકમાં રિઝલ્ટ કેવા આવ્યા?
નહીં. સરસ આવ્યું.
રામ રામ જયસુખભાઈ.
રામ રામ.
જયસુખભાઈ, અમરેલી જિલ્લાના માળવિયા પીપળિયા ગામે આવ્યા છે. 27 તારીખ 8મા મહિનામાં 2025ની સાલ. આ મગફળીની અંદર તમે મલ્ટી kit ફેસબુક ઉપર અભિપ્રાય લઈ અને પ્રોડક્ટ મગાવી હતી, તો કેટલી વાર પ્રોડક્ટ મગાવી ઓનલાઈન અને રિઝલ્ટ વિશે તમે જે કહો છો કે આજુબાજુમાં ખેડૂતોએ ખાતર અને ખૂબ ઉપરથી ફૂગનાશકને દવાઓ છાંટી અને તમે આમાં કઈ ટ્રીટમેન્ટ કરી, બીજા ખેડૂતોએ શું કરી અને રિઝલ્ટ માટે બીજા ખેડૂતોને તમે આ પ્રોડક્ટ વિશે શું ભલામણ કરી શકો?
અને વાપરી. હમ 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 પ્રોડક્ટ એકદમ વાપરે જેવી.
બરાબર.
અને મેં બે વખત આમાં વાપરી છે.
હા હા
કોઈ જાતનું ખાતર નથી મેં પાયું કે મોરેસ્યું છે કે આ છે તે છે, અને ઉપરથી કોઈ છંટકાવ નથી કર્યો. છંટકાવ કયો કર્યો છે કે એક વખત સિંગને રોકવા માટે અને બે વાર ખડની દવા છાંટી છે આમાં.
બરાબર. બરોબર. હમ હમ
બાકી બીજું કોઈ ખાતર નથી દીધું, કોઈ એવી દવા નથી છાંટી ફૂગનાશક કે આ તે કાંઈ.
હમ
બે વાર આ મલ્ટી kit પાય.
તો તમને બીજા આ રિઝલ્ટ ખૂબ સારું છે એવું કઈ માંડવી સાથે બરાબરી કરી તમે?
એ આ ઘણા આપણે દવાઓ લાવતા હોય ને એગ્રોમાંથી, ઈવડા ઈ જે પાસે ફૂગનાશક સાટી, આ સાટી, તે સાટી, ઘણી જાતો લાવી લાવીને પાતા હોય, પાવાની છે કે ઉપર છંટકાવ કરવાની છે, એની ઘણી વાર ત્રણ ચાર પાંચ પાંચ રાઉન્ડ કર્યા છે.
હા. હમ હમ હમ
એવો મેં કોઈ દવાનો રાઉન્ડ એવો નથી કર્યો એમ.
બરોબર. એની કમ્પેરિઝનમાં તમે ખૂબ ખર્ચો ઓછો કર્યો છે.
હા, બહુ ઓછો.
પછી ગયા વર્ષે તમે હમણાં અમને એક બીજી વાત કરી, આપણે ચર્ચા કરતા હતા આ વાપરા પછી ગયા વર્ષે ડુંગળીના મોગરા તમે બનાવ્યા હતા.
મેં ગમે કે જીરું વાવો કે આ, મને તો એવું લાગ્યું કે મોગરા જોતા જ કે આ વસ્તુ પછી બહુ શિયાળો પિત્તમાં બહુ કામ આવે.
હા, ટૂંકમાં જમીન સુધારક કામ પણ કરે છે.
હા હા,
તો એવું ખરું ને કે આની અંદર જે જમીનજન્ય ફૂગના જે રોગો આવે છે, ફૂગતા આવે, એમાં તમને નિયંત્રણ દેખાણું છે.
એ નો આવે. હા હા હા.
તો આ પ્રોડક્ટ વિશે ખાસ જયસુખભાઈ તમારા અનુભવની વાત અને તમારા જ ફિલ્ડ ઉપરના અભિપ્રાયની વાત, ભલામણો તો ઘણી આવતી હોય કે આ કરાય આ કરાય, પણ જ્યારે ખેડૂત વાપર્યા પછી બીજા ખેડૂતને માહિતી આપતો હોય એમાં તો 100% તમે શું આ પ્રોડક્ટ ખેડૂતને માહિતી આપી શકો?
હમ હમ કે આ વાપર્યા જેવી વસ્તુ છે કે આપણે સાણિયું ખાતર ન ભરાતું હોય.
બરોબર.
હું તો આમાં ખાતર મેં કોઈ જાતનું નાખ્યું નથી, જે પાયાનું આપ્યું હતું એ જ 12 32 હોલ.
હમ હમ બરોબર છે.
બાકી ઉપરથી કોઈ આપ્યું છે કે પછી કોઈ
આ મરસીના પાકમાં રિઝલ્ટ કેવા આવ્યા?
નહીં. સરસ આવ્યું.
અને કપાસમાં વાપરી?
કપાસમાં નથી વાપરી.
નથી વાપરી.
નહીં.
બરોબર, સરસ. જયસુખભાઈ, તમે જે રિઝલ્ટ લીધા પછી ખેડૂત માટે એક સાસુ માધ્યમ બન્યા અને ખાસ તો તમારા ફિલ્ડ ઉપર આજુબાજુની મગફળીની કમ્પેરિઝન કરીને રિઝલ્ટ લીધું. આ એક સાસુ માધ્યમ હોય અને જ્યારે ખેડૂત આવા ફિલ્ડની અભિપ્રાયની વાત કરતો હોય ને, એ જ રિઝલ્ટની વાત હોય. બાકી કાંઈ તમારે અભિપ્રાય આપવો હોય તો આપો.
બસ નહીં, આ વાપર્યા જેવી વસ્તુ છે.
સરસ જયસુખભાઈ.
ભલે કોઈને 10 વીઘાની સિંગ હોય તો પાંચમાં પેલા વર્ષ અખતરો કરે, પછી કરે તો જ અનુભવ હતો. મેં તો પેલા પાંચમાં કરી લીધો, પછી 10માં કર્યો, ઓલપા પાંચમાં કર્યો.
હા, એટલે તમને રિઝલ્ટ આવ્યા પછી જ પ્રોડક્ટ વાપરી.
હા, હું તો આ સિંગ વાવું ત્યાં સુધી આ આપણે કે નક્કી વાપરવાની છે.
હા, બરોબર. સરસ જયસુખભાઈ, ખૂબ ખૂબ.